નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છોટાઉદેપુરના જેતપુર પાવી તાલુકાના કદવાલ ગામના નવાપુરા કાછલા ફળિયામાં વીસ વર્ષથી રસ્તા અને કોઝવે માટે અનેકવાર રજૂઆતો છતાં સરવારે મીંડું હોય તેમ જણાઈ આવે છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામના નવાપુરા કાછલા ફળિયાના રહેવાસીઓ છેલ્લા વીસ વર્ષથી યોગ્ય માર્ગ અને કોઝવેની માંગણી કરી રહ્યા છે. વર્ષોથી આ ફળિયાના લોકો રોડ અને તબીબી સહાય જેવી આધુનિક સુવિધાઓથી વંચિત રહે છે અને આ કારણે તેમના જીવનમાં અનેક મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. તબીબી અને શૈક્ષણિક મુશ્કેલીઓની વાત કરીએ તો આ સમસ્યા ત્યારે વધુ ગંભીર બને છે જ્યારે તબીબી ઇમરજન્સી હોય, ખાસ કરીને કોઈ મોત થાય તો મૃતદેહને ખેતરો મારફતે લઈ જવાની ફરજ પડે છે, જે પરિવારો માટે અત્યંત કરુણ પરિસ્થિતિઓ ઊભી કરે છે. વાહન વ્યવહારની સગવડના અભાવે બાળકોને શાળાએ જવામાં પણ ભારે મુશ્કેલી થાય છે અને ચોમાસાના દિવસોમાં તો માર્ગો બંધ થઈ જવાથી જનજીવન જાણે થંભી જ જાય છે. ફળિયાના લોકો આ સુવિધાઓ માટે વારંવાર તંત્રને રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ સકારાત્મક ઉકેલ જોવા મળ્યો નથી. આના કારણે લોકોમાં ભારે અસંતોષ છે અને હવે તેઓએ તંત્રને તાત્કાલિક પગલાં લેવા માટે ચેતવણી આપી છે. જો યોગ્ય સુવિધાઓ નહીં આપવામાં આવે તો આંદોલનનું રણશીંગું ફૂંકવાનો નિશ્ચય વ્યક્ત કર્યો છે. આવો સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ ભારતભાઈ. અમારે રસ્તા માટેની તકલીફ છે અને નાળા અને જ્યાં અમારે જરૂર છે ત્યાં નાળું બનાવી શકતા, બીજે બીજે બનાવે છે પણ અમારે નથી બનતા. આજે વીસ વર્ષથી સાહેબ નથી. અમારે ઢોરા ઢોકર બહુ બહુ તકલીફ પડે, છોકરાને હાથ જવાનું પણ તકલીફ પડે છે. વરસાદ હોય તો અમારે અહીંયા બહુ તકલીફ પડે છે.
કયું ગામ છે તમારું?
અમારું નવાપુરા કાસલા ફળિયા.
શું નામ છે તમારું?
ભારતભાઈ.
રસ્તો જ નથી અને કોતેડામાં કેવી રીતે રહેવાનું? સોરો તો નહીં જાય બધું.
કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે તમારે?
સાઠ વર્ષ. હા, સાઠ વર્ષથી રસ્તો બંધ છે.
કયું ગામ છે તમારું?
નવાપુરા કાસલા ફળિયા.
ગામ કદવાલ, નવાપુરા, કાસલા ફળિયા. અમારે નાળાની જરૂર છે. જે તે જે જગ્યા ઉપર નાળાની જરૂર નહીં તે જગ્યા ઉપર નાળું બનાવે છે. જે જગ્યા ઉપર નાળાની જરૂર છે તે જગ્યા ઉપર નાળું નહીં બનાવતા અને આવતા નથી, ધ્યાન ધરતા નથી. એટલે આ સરપંચ રુદલીબેન, જોમસિંહભાઈને એમને એટલી જ અમારે ફરજ વારંવાર વારંવાર કીધું છે એમને, પણ તોય છતાં હજુ ધ્યાન નથી ધરતા. અહીંયા જે જગ્યા ઉપર બનાવવાનું છે તે જગ્યા ઉપર નથી બનાવતા.
શું નામ છે તમારું?
ઈશ્વરભાઈ ભગાભાઈ.
વીસ વરસનો રસ્તો બંધ કરીને જઈએ, સુરોને હાર જાય, શું કરીએ? તકલીફ પડે અમારે. કોતેણો આવી જાય એટલે અમારા ઘરમાં સુરો રહી જાય ને હારે ને જાય. જોઈએ અમારો રસ્તો ઠેઠ ઘેર ઓંગળે જોઈએ, પછી કઈ રીત જવાનું લાવવાનું તકલીફ પડે વરસાદ મેં.
બીજે બીજે નારું બનાવવામાં નારું નહીં બનતું.
નારું ને રસ્તો જ બનાવી આલો, બીજું કઈ નહીં.
કયું ગામ છે તમારું?
નવાપુરા કાછલા ફળિયા.
એવું છે.
અમારા રસ્તાની બહુ
છે અહીંયા?
તકલીફ સાહેબ એવી છે કે તમે છોકરોને શાળા નથી પહોંચતો, અમારો ઢોર વાસેલો જેલમાં વીસ વર્ષથી પૂરેલો છે.
હા.
હા, આ સરપંચ નથી ધ્યાન ધરતા. લેડી સરપંચ બનેલી છે પણ લેડી સરપંચો પણ અહીં ધ્યાન નથી ધરતા. લેડી સરપંચના વરસ થઈ ગયો ત્રણ, રહ્યા કેટલો બે, હજુ અમારો રસ્તો બના કેટલા વખત અમે એમે આવેલું છે પણ કોઈ ધ્યાન ધરતું નથી. અને પંચાયત એવી છે અમારી કદવાલની કે જ્યાં રસ્તાની જરૂર નથી તો રસ્તો બનાવવા તૈયાર છે અને જ્યાં જરૂર છે ત્યાં આવતા નથી અને બનાવતા નથી. કે તમારે શું જરૂર છે? કે પહેલાં કે તમે સહમતિ આલો, કે સહમતિ હું આલે, અમારા જાતથી અમે થોડોક રસ્તો અમારા જાતથી બનાવેલો છે.
છોકરાઓને નિશાળ જવાની તકલીફ પડે છે, જનાવર અને ઢોરોની બહુ તકલીફ પડે છે વરસાદની ટાઈમે.
આવવા જવાની પણ તકલીફ.
શું નામ છે તમારું?
ગોવિંદભાઈ પીકા.